જતો હોય તો એને ધક્કો મારી અને પાછા કેન્દ્રમાં તમે મૂકી શકો. સામે કૃષ્ણ વૃદ્ધ અને બાળકો પાછળ, એટલે તો વારુણી મદિરા પીવાની છે. જો એ સન્મુખ બેઠા હોત, એ યુવાનોને આગળ બેસાડ્યા હોત, તો કોઈ દિવસ યુવાનો પીવાની હિંમત કરે નહીં. પાછળ બેઠેલા યુવાનોએ અંદરો અંદર વાતો કરી માંડ્યા કેવા કે ઓહો, આજ તો આખી જ્ઞાતિ ભેગી થઈ છે, આવો અવસર નહીં મળે, ક્યારે બધા ભેગા થશે? તો ચાલો આજ આ આનંદમાં આપણે થોડી થોડી પી લઈએ. થોડી થોડીમાં ખબર પડે ને ભાઈ, નામ ના આપું ચાલશે ને, થોડી થોડી પી લઈએ. ત્યાં બીજો કહે છે, સામે બલરામ દાદા બેઠા છે. તો ત્રીજો કે બલરામ દાદા અને બીજા બુઢિયાઓ બધા એની પંચાયતમાં પડ્યા છે, અહીંયા ક્યાં જોવા આવે છે? પીઠ પાછળ શું બને છે એનો ખ્યાલ વૃદ્ધોને ન રહ્યો. ને વારુણી મદિરાનું પાન કર્યું ને પ્રભુએ બુદ્ધિનું હરણ કર્યું. નશો ચડ્યો, આંખ લાલ બની. પેલા તો વાણીનો ઝઘડો શરૂ થયો, સામ સામા ગાળો ભાંડવા માંડ્યા. વાણીના ઝઘડામાંથી ક્રોધમાં ભરાયેલા યાદવો હથિયારો લઈ એકબીજા ઉપર તૂટી પડ્યા. કાકો ભત્રીજો, મામો ભાણેજ, ભાઈ ભાઈને મારવા માંડ્યા. અને આ સંહાર જોતા બલરામજીને ક્રોધ થયો. બલરામ કહે છે, મૂર્ખા બંધ કરો, તમે કોને મારો છો? બંધ કરો આ સંહાર. આ એ બલરામ, બલરામજી એક હાકલ કરે તો યાદવ કુળ ખડે પગે તૈયાર રહે. એના બદલે એ બલરામની હાજરીમાં યાદવ બાળકોએ વારુણી મદિરાનું પાન કર્યું. આજ કોઈ બલરામનો એક શબ્દ સાંભળતું નથી. અને હાથમાંથી હથિયાર પડે અને જેમ માણસ કંઈ પણ હથિયાર ન હોય અને હાથ ધૂળની મુઠ્ઠી ભરે એમ સમુદ્ર કિનારે પેલું મુસળ ઘસેલું, એનું ચૂર્ણ જામેલું, એમાંથી એરકા વનસ્પતિ હતી, એ વનસ્પતિ તોડી પૂળો બનાવીને ઘા કરે ને પ્રભુની પ્રેરણાથી એ વનસ્પતિ પણ ધારદાર બની. બલરામ કહે છે, મૂર્ખાઓ સમજતા નથી, ક્યારનો બૂમો પાડું છું. બલરામ ઊભા થયા, હાથમાં હળ મુસળ લઈ આ સમૂહની વચ્ચે આવી. બલરામ પણ માંડ્યા હળ મુસળ ફટકારવા, કંઈકની ખોપડીઓ તૂટવા માંડી. બલરામ પણ જ્યારે સંહારમાં જોડાયા ત્યારે ભગવાન મનોમન હસે કે હા, મોટા ભાઈ જોડાઈ ગયા, હવે રંગ જામ્યો.
સવારથી શરૂ થયેલું યુદ્ધ સૂર્યાસ્ત થયો ત્યાં તો યાદવો બધા પોતપોતાની રીતે અંદરો અંદર કપાઈ મળ્યા. આકાશ સંધ્યાના રંગથી લાલ બન્યું અને પ્રભાસની જમીન યાદવ બાળકોના લોહી અને માંસથી લાલ બની ગઈ. ત્યારે બલરામને થયું કે મેં આ શું કર્યું? હું તો આ લોકોને વારવા માટે આવ્યો, શાંત રહેવા સમજાવવા આવ્યો હતો, એના બદલે હું ખુદ જોડાઈ ગયો, હું પણ ભાન ભૂલ્યો. બલરામે વિચાર્યું કે તો નક્કી હવે ભગવાન લીલા સમાપન કરી સ્વધામ ગમન કરશે, તો મારે મારા રૂપને પામી જવું જોઈએ. આમ વિચારી સમુદ્રમાં આવી કમર સુધી જળમાં ઊભા રહી હળમુશળ ધારણ કરી પરમ પરમાત્માના ચરણારવિંદનું ધ્યાન ધરતા બલરામજીના શ્રી અંગમાંથી સફેદ સર્પ આકાર પ્રકાશ પ્રકાશિત થયો અને સર્પ આકાર પ્રકાશ સમુદ્રના જળમાં સમાઈ ગયો. દિશાઓ અંધકારમય બની ગઈ. સુખદેવજી કે પરીક્ષિત, અને એ સમયે ભગવાને ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું છે. ને ભગવાને જ્યારે ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું ત્યારે ઉપર ડાબો ચરણારવિંદ પધરાયો, પીપળાનો ટેકો લીધો અને એ વખતે જંગલમાં શિકાર કરવા ગયેલો જરા નામનો પારાધી નીકળ્યો અને દૂરથી પીપળા નીચે એનું ધ્યાન ગયું, પ્રભુનો ચરણારવિંદ છે. એ પ્રભુના ચરણારવિંદમાં જે નિશાનીઓ છે એમાં પદ્મનું જે નિશાન હતું એ પદ્મનું નિશાન એ પ્રકાશિત હતું, જાણે હીરો ચમકતો હોય એવું પદ્મનું નિશાન જોયું. આછા અંધારામાં પારાધીને લાગ્યું કે કોઈ હરણ છે. હરણની શંકાથી પ્રભુના ચરણારવિંદમાં રહેલ એ પદ્મનું નિશાન લઈ બાથામાંથી બાણ કાઢ્યું, પણ કર્મ સંજોગે એ બાણ નીકળ્યું જે બાણ ઉપર બ્રાહ્મણોના શાપમાંથી પ્રગટેલ મુસળનો ટુકડો જોડેલ હતો. કાન સુધી દોરી ખેંચી નિશાન લઈ અને જ્યાં દોરીને છૂટી મૂકી પાંખ વાળો સર્પ ઉડતો હોય એમ સુસવાટા મારતું બાણ પીપળાના વૃક્ષ નીચે બેઠેલા ચતુર્ભુજધારી પ્રભુના ચરણારવિંદને ભેદી આર પાર નીકળી ગઈ. તીર છોડ્યા પછી પાછળ દોડતો પારાધી આવ્યો ને જુએ તો ચતુર્ભુજધારી પ્રભુનું દર્શન થયું. ચરણારવિંદમાંથી લોહીની ધારા વહે છે અને આ દ્રશ્ય જોતા જ વ્યાકુળ પારાધીએ પ્રભુના ચરણમાં માથું પછાડીને કહ્યું કે અજાનતા કૃતમિદમ પાપેન મધુસૂદન, મારા નાથ પ્રભુ, હું અધમ પાપી, જે ચરણારવિંદની સેવા બ્રહ્માદિ દેવતાઓ કરે, જે ચરણનો આશ્રય તમારા ભક્તો કરે, એ ચરણારવિંદને મેં ભેદી નાખ્યું. પ્રભુ ઉઠાવો તમારી તમારું આયુધ, મારું મસ્તક છેદી નાખો. ભગવાન કહે છે, બેટા, જે કાંઈ બની રહ્યું છે બનશે અને બન્યું છે બધું મારી ઈચ્છાને આધીન છે. મારા જીવનનું શેષ કાર્ય મારે તારી પાસે કરાવવું હતું. અને એક કથા એવી છે કે વાલીને જ્યારે માર્યો ભગવાને, ત્યારે વાલીએ કહ્યું, હું નિર્દોષ છું, તમે મને માર્યો. ભગવાને કહ્યું, દુઃખ હોય તો હું તને જીવતો રાખું. વાલી કે નહીં, જીવવું નથી. પણ ભગવાને જોયું કે પાપી હોવા છતાં વાલીને ડંખ છે કે મને છુપાઈને માર્યો. ભગવાને કહ્યું, વાલી, તું તારી જાતને નિર્દોષ માને છે ને, અને તને એમ છે કે મેં પારાધી પેઠે છુપાઈને માર્યો, તો હું વચન આપું છું, જા, સારા સત્કલ્પમાં દ્વાપર યુગમાં હું કૃષ્ણ રૂપ લઈ પ્રગટ થઈશ. જેમ તું આજે એમ માને છે કે નિર્દોષ છું, એમ દ્વાપરમાં હું સંપૂર્ણ નિર્દોષ નિર્દોષ હોઈશ. આજ મેં છુપાઈને માર્યો એમ કૃષ્ણ અવતારમાં પારાધી બનીશ. આજ મારા બાણથી તું ભગવત ધામમાં જાય છે એમ તારા બાણને નિમિત્ત બનાવી હું સ્વધામ જઈશ. જીવનનું શેષ કાર્ય પૂર્ણ કરવા આજ પારાધીને કહ્યું કે તારા દ્વારા મારે મારા અવતારનું કાર્ય પૂર્ણ કરવું હતું. જા બાપ, જો જો મેં તારા માટે રથ મગાવ્યો છે, રથમાં બેસીને તું જા. ને રથ જોતા જ પારાધી વ્યાકુળ બની રડવા માંડ્યો. ભગવાનને કહે છે, મારા નાથ, મારા જેવા અધમમાં અધમને તમે તમારું ધામ આપો છો, તમારા જેવો દયાળુ હું ક્યાં લેવા જાઉં? મારા નાથ, તમારા સ્ત્રી અંગની સેવા ન કરીશ, તમારા સ્ત્રી અંગને મેં પરિશ્રમ આપ્યો, કોઈ જન્મમાં હું મુક્ત નહીં થાવ. માથું પછાડી પછાડી પારાધી રડે. ભગવાન કે આકાશમાં જો બેટા, આ દેવતાઓ મારી રાહ જુએ છે, હવે વિલંબ ન કર, તું જા બેસ. મારનારને વિમાન આપે એના જેવો બીજો દયાળુ કોણ?
પ્રભુની પરિક્રમા કરી ભગવાને આપેલા વિમાનમાં બેસી પારાદી ભગવત ધામમાં ગયો અને દ્વારિકામાં ભગવાનનો રથ ચલાવનાર દારૂક સારથી પ્રભુને ન જોવાથી પ્રભાસ ક્ષેત્રમાં આવ્યો. તુલસીની સુગંધ અને ચંદનની સુગંધ સૂંઘતો સૂંઘતો પ્રભાસ ક્ષેત્રમાં ચાલ્યો આવે છે. કંઈકના કપાયેલા માથા, કંઈકના હાથ, રુધિર અને માંસનો કીચડ જામ્યો છે, પણ સુગંધ તુલસીની સુગંધ છે. મારા પ્રભુ ક્યાં છે? અને દારૂક સારથી આવ્યો, જુએ તો પીપળાના વૃક્ષ નીચે ચતુર્ભુજધારી પ્રભુ બિરાજ્યા છે. ડાબા ચરણારવિંદમાંથી લોહીની ધાર વહે છે. ના જોતા જ વ્યાકુળ દારૂક રડતા રડતા કહે છે, પ્રભુ આપના શ્રીઅંગને કોણે પરિશ્રમ આપ્યો, આપને કોણે આ કષ્ટ આપ્યું? બોલતા જેમ બાપને દુઃખ થાય અને લાચાર નાનું બાળક રડવા સિવાય કંઈ ન કરી શકે એમ દારૂક રડતા રડતા કહે છે, પ્રભુ આ આપને કષ્ટ આપ્યું, દુઃખ આપ્યું, આ કોણે આવું કર્મ કર્યું? રડી રહેલ દારૂકને માથે હાથ મૂકીને કહ્યું, બેટા દુખી ન થા, આકાશમાં જો. અને દારૂકે ઊંચી નજર કરી, આખા આકાશમાં દેવતાઓ ઊભા છે. રુદ્રગણ સાથે શિવ, મરુદગણ સાથે ઇન્દ્ર, બ્રહ્મા, બધા દેવતાઓ ભગવાનનું નિર્યાણ જોવા આજ ઉત્સુક છે. દ્રષ્ટુ કામાન ભગવતો નિર્યાણમ પરમોત્સુકા. આ ભગવાનનું નિર્યાણ છે. બે શબ્દ છે સાહિત્યમાં, નિર્વાણ અને નિર્યાણ. નિર્વાણનો અર્થ એ થાય દેહ પડ્યો રહે, આત્મા ગતિમાન થાય, આત્માની ગતિ થાય, એ નિર્વાણ. પણ અહીંયા તો ભગવાનનું નિર્યાણ છે. નિર્યાણ એટલે પ્રયાણ. આપણે ક્યાંક બહાર જવું હોય તો આપણે એમ કહીએ કે હવે મેં પ્રયાણ કર્યું છે. પ્રયાણ સદેહે જાય છે. કંસના કારાગૃહમાં પેલી વખત પ્રભુ પ્રગટ થયા ત્યારે ચતુર્ભુજ રૂપે દર્શન દીધા. એ જ ચતુર્ભુજ રૂપ આજ પ્રગટ કર્યું છે. ભગવાનના ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાનના હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ, એ ચાર આયુધો, ઉપરના હાથમાં નીચેના હાથમાં એકબીજા આયુધો ફેરવે ફેરવતા જઈએ ને તો ભગવાનના ચોવીસ અવતાર બને. અને એમાં આ ભગવાનનો મધુસૂદન અવતાર છે. કંસના કારાગૃહમાં જે સ્વરૂપ એનું નામ મધુસૂદન.
અને અત્યારે પણ સ્વધામ ગમન કરતી વખતે જે સ્વરૂપ પ્રગટાવ્યું એ ભગવાનના સ્વરૂપનું નામ છે મધુસૂદન ભગવાન. કહ્યું કે હવે તું બેટા વિલંબ ન કર, હું સ્વધામ ગમન કરીશ. રડતા રડતા દારૂક કહે છે, પ્રભુ આપ સ્વધામ ગમન કરો છો, એક વિનંતી કરું. શું? રડતા રડતા દારૂક, મહાત્માઓ એમ કહે છે કે દારૂક સારથીએ એમ કહ્યું કે આજ સુધી તમારો રથ ચલાવ્યો, મેં કોઈ અપેક્ષા નથી રાખી પ્રભુ, તમારી સેવા જ કરી છે, તમારી આજ્ઞાનું પાલન કર્યું છે, આજ સુધી મેં કંઈ માગ્યું નથી. એક વસ્તુ માગું પ્રભુ, મારી ઈચ્છા છે પ્રભુ તમે સ્વધામ પધારો. જિંદગીભર તમારી મેં સેવા કરી, તમે સ્વધામ પધારશો તો પછી હું સેવા કોની કરીશ? મારી સેવા જૂટવાઈ જશે. બીજું કઈ નહીં પ્રભુ, મને તમે તમારી સાથે લેતા જાઓ, સાથે લેતા જાઓ. જેમ કોઈ બાપ બહારગામ જતો હોય અને નાનું બાળક હઠે ચડીને કહે મારે આવવું છે, એમ દારૂક સારથી રડતા રડતા કહે મને લઈ જાઓ, મને લઈ જાઓ. રડતા દારૂકને માથે હાથ મૂકીને કહ્યું, બેટા તું કહે છે ને કે જિંદગીભર તમારી આજ્ઞાનું પાલન કર્યું? હા પ્રભુ. તો હવે જિંદગીભર આજ્ઞાનું પાલન કર્યું છે, છેલ્લી આજ્ઞા નહીં માને? મારી છેલ્લી આજ્ઞાનું પાલન નહીં કરે? દારૂક કહે, પ્રભુ જો તમને આનંદ મળતો હોય, તમને સુખ મળતું હોય, તમે કહો એ કરવા તૈયાર છું, મારું સુખ હું વિચારતો નથી, કહો શું કરવું? રડી રહેલ દારૂકને કહ્યું, બાપ હવે તો તું અહીંયાથી દ્વારિકામાં જા, દ્વારિકામાં હોય અને કહેજે કે મેં છોડી દીધેલી દ્વારિકામાં હવે કોઈ રહે નહીં. આજથી સાતમા દિવસે સમુદ્ર મર્યાદા મૂકીને ડુબાડી દેશે. જેને જીવવું હોય એ અર્જુનના આશ્રયે ઇન્દ્રપ્રસ્થમાં નીકળી જાય. જલ્દી કર બેટા. અને હજી દારૂક કઈ બોલવા જાય એ પેલા પ્રભુના હાથમાં રહેલ શંખ, ચક્ર, ગદા, પદ્મ માંડ્યા આકાશમાં ઉડવા અને બે બાકડો દારૂક રડતો જાય, આકાશમાં જુએ. આકાશમાં આયુધો ગયા, ઘોડા જોડેલો રથ એ પણ માંડ્યો આકાશમાં ઉડવા અને બાળકની માફક દારૂક રડે છે. ભગવાને કહ્યું, બેટા વિલંબ ન કર. પ્રભુની ત્રણ પરિક્રમો ક્રમા કરી, વંદન કરી ચાલતો થાય. દસ કદમ જાય ને પાછો દોડતો આવી વળી ચરણ પકડે, વળી જાય.
હૃદય ચિરાતું હોય એનો અનુભવ દારૂક સારથી કરે. રડતા રડતા દારૂક સારથી દ્વારિકા તરફ ગયો. સુખદેવજી કહે, પરીક્ષિત, અહીંયા ચતુર્ભુજધારી પ્રભુના શ્રીમુખમાંથી ઓમ બ્રહ્મનાદ શરૂ થયો અને ઓમ ઓમ બ્રહ્મનાદ સાથે એ દિવ્યાતિ દિવ્ય ચતુર્ભુજ સ્વરૂપ ધીમે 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 ધરાતલનો ત્યાગ કરી આકાશ માર્ગમાં ગતિશીલ બન્યું. ત્યારે દેવતાઓ આનંદ વિભોર બનવા માંડ્યા. ઓમ બ્રહ્મનાદ સાથે ભગવાનનું સ્વધામ ગમન જોઈ દેવતાઓએ પુષ્પથી પ્રભુને વધાવ્યા છે. બોલીએ કૃષ્ણ કનૈયા. સુખદેવજી કહે, પરીક્ષિત, પ્રભુએ સ્વધામ ગમન કર્યું, દારૂક સારથી દ્વારિકામાં આવ્યું. કુળ સંહારની વાત કરી, બલરામ પોતાના રૂપને પામી ગયા એ વાત કરી. અને જ્યારે કહ્યું કે બ્રાહ્મણના શાપને નિમિત્ત બનાવી, પારાધીના બાણને માધ્યમ બનાવી ભગવાને સ્વધામ ગમન કર્યું ને પ્રભુના સ્વધામ ગમનના ખબર સાંભળતા જ વસુદેવ દેવકી હા રામ હા કનૈયા બોલતા નીચે પડ્યા, પ્રાણ ગયા. પ્રભુની સ્ત્રીઓ અગ્નિમાં સમાણી. કેવળ વજ્રનાભ એક જ ભગવાનનો વંશ જ બાકી હતો, એને લઈ સ્ત્રીઓને લઈ અર્જુન ઇન્દ્રપ્રસ્થ આવવા નીકળ્યો. માર્ગમાં કાબા લોકોએ લૂંટ્યો અને પ્રભુની સ્ત્રીઓ અને ગોપીઓ તળાવમાં સમાણી, જેનું નામ ગોપી તળાવ પડ્યું. જે ગોપી તળાવની માટી ચરણામૃત રૂપે હરિભક્તો શિર ઉપર લગાડે, તિલક કરે છે. પરીક્ષિત, તમારા દાદા યુધિષ્ઠિરને જ્યારે તમારા દાદા અર્જુનજીએ ભગવાનના સ્વધામ ગમનના ખબર કહ્યા ત્યારે તમારો રાજ્યાભિષેક કરી હિમાલય તરફ મહાપ્રયાણ કર્યું. એ દિવ્ય એકાદશ સ્કંદના ચરિત્રો મેં કહ્યા છે. અને હવે બારમા સ્કંદ આશ્રય લીલાની કથા કહીશ. જીવ મુક્ત થાય, પણ મુક્ત થયેલો જીવ કોના આશ્રયે રહે એ આશ્રય લીલા બારમા સ્કંદની મહાત્મા કથા કહે છે. રાજોવાચ સ્વધામાનુગતે કૃષ્ણે યદુવંશ વિભૂષણે કસ્ય વંશો ભવત પૃથિવ્યા મે તદા ચક્ષુ મે મુને.
ભગવાન સ્વધામ ગમન કરી ગયા પછી કોનો વંશ ચાલ્યો એ પરીક્ષિતજીએ પૂછ્યું. જરાસંધના વંશથી શરૂઆત કરી ભવિષ્યના રાજાઓ બતાવ્યા. કે કેટલા રાજાઓએ કેટલા કેટલા વર્ષ રાજ્ય કર્યું. નંદ નવનંદનો વંશ કયો. ચંદ્રગુપ્ત મૌર્ય રાજા બન્યો એ કથા કહેવામાં આવી. ભવિષ્યમાં જે બનનારા રાજાઓ છે એની કથા કહી અને યુગોનું વર્ણન કર્યું કે યુગ ચાર, સત્ય, ત્રેતા, દ્વાપર અને કલયુગ. સત્યમાં તપથી, ત્રેતામાં ધ્યાનથી, દ્વાપરમાં યોગ યજ્ઞ જપથી જે ભગવાન મળે એ કળયુગમાં કેવળ નામથી મળે છે. કલયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી ભવ ઉતરહી પારા. ચાર યુગ, એમ યુગે યુગે પ્રલય થાય છે. પ્રલયના પણ ચાર પ્રકાર છે. પ્રાકૃતિક પ્રલય, આત્યંતિક પ્રલય, મોક્ષ પ્રલય અને નિત્ય પ્રલય. ચાર પ્રકારના પ્રલય છે. પ્રકૃતિ માત્રનો પ્રલય થાય પ્રાકૃતિક પ્રલય. પંચતત્વ મહતત્વમાં મળે, મહતત્વ માયામાં મળે, માયા બ્રહ્મમાં મળે અને બ્રહ્મ ભગવાનમાં મળે. આ છે મોક્ષ પ્રલય. અને એક છે નિત્ય પ્રલય. નિત્ય પ્રલય આપણા દેહમાં થાય. એક ક્ષણ પહેલા દેહની પરિસ્થિતિ જે હોય એ બીજી ક્ષણે નથી હોતી, એમાં ફેરફાર થાય, પણ તરત આપણને ખબર ન પડે. બાલ્યકાળમાંથી યુવાન બને, યુવાનમાંથી વૃદ્ધ બને. જેમ ઝાડ ઉપર ફૂલ લાગે, ફૂલમાંથી ફળ થાય, ફળમાં રસ ભરાય, પણ ક્યારે રસ ભરાયો એ ખબર ન પડે અને ધીમે ધીમે એ ફળ પાકે, પીળું થાય, પાકે એટલે ખરી પડે. એમ અવસ્થાઓ થતી જાય, પ્રતિપળ આ શરીર ઘસાતું જાય, એ પ્રલય છે. એ છે નિત્ય પ્રલય. ચાર પ્રકારના પ્રલય છે. યુગના અંતમાં પ્રલય થાય. રાજા કળે કલેર દોષની દે રાજન યસ્તિ એકો મા ગુણા કીર્તના દેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ રજે.
કળયુગમાં પ્રભુનું નામ સ્મરણ જ શ્રેષ્ઠ છે. દોષથી કળયુગ ભરેલો છે. જ્યારે હળાહળ કળયુગ આવશે ત્યારે બ્રાહ્મણથી સ્વપત સુધીના એક પંક્તિમાં બેસીને ભોજન કરશે. પરસ્પરના લેવડ દેવડમાં કપટ વધશે, પાખંડો વધશે અને કળયુગમાં જનોઈ પહેરે એ જ બ્રાહ્મણ ગણાશે, બાકી બ્રાહ્મણ તરીકેના કોઈ લક્ષણો જોવામાં આવશે નહીં. ઘરે ઘરે કણના લોભ માટે વેદ વેચાશે. સ્ત્રી સમાજમાં લંપટતા આવતી જશે. વૃદ્ધ મા બાપને જેમ ઘરડા બળદને ખેડૂત છોડી દે એમ યુવાન બાળકો વૃદ્ધ મા બાપને મૂકી દેશે, સેવા કરશે નહીં. હળાહળ કળયુગમાં ચારે ચાર વર્ણો એક જ પંક્તિમાં બેસીને ભોજન કરશે. સંસ્કાર કઈ રહેશે નહીં. સંસ્કારમાં સ્નાન કરવું એ જ સંસ્કાર. દોઢ કલાક બાથરૂમમાં ટબમાં પડ્યા રહેવું એ સંસ્કાર ગણાશે, બાકી સંસ્કાર જેવું કળયુગમાં રહેશે નહીં. નજીકનું કોઈ જળાશય હશે તો દુનિયા એને તીર્થ માનશે અને તીર્થના મહત્વ ઘટશે. તીર્થ પાખંડીઓથી ઘેરાઈ જશે. પાપ કર્મ કરનારાઓ તીર્થોમાં આવીને પાપ આચરશે. વારંવાર દુષ્કાળો પડશે, પૂર હોનારતો થશે, ધરતી કંપો થશે, પરસ્પર અવિશ્વાસ વધશે, એકબીજાના ઉદર ભરવાના પ્રયત્નો કરવામાં આવશે અને પેટ પૂરું રળી લેવું એને પુરુષાર્થ માનશે. સુંદરતામાં લાવણ્ય કેશ ધારણમ, સુંદરતામાં કળયુગમાં સુંદર એ જ ગણાશે જે જુદી જુદી ફેશનના વાળ ઓળે એ જ સુંદરતા. સ્ત્રીણામ સ્ત્રીષુ વિવાહે ચ સ્વીકાર, વિવાહનો સંસ્કાર રહેશે નહીં, મન પસંદગીના લગ્નો થશે. બસ કન્યા પુરુષને અને પુરુષ કન્યાનો સ્વીકાર કરી લે એ જ લગ્ન. ખત કરવા, વીંટી બદલાવવી એને જ વિવાહ કહેવામાં આવશે. વિવાહ જેવો કોઈ સંસ્કાર રહેશે નહીં. અને એક ઇંચ જમીન માટે કળિયુગમાં ભાઈ ભાઈની હત્યા કરશે. ગાયો હોલા જેવી બની જશે. અતિ ગરમી પડશે, વારંવાર દુષ્કાળ પડશે. આકાશના સૂર્યના તાપથી પૃથ્વી આખી બળેલ છાણા જેવી બની જશે. પૃથ્વીમાં તિરાડો પડશે, રોગો ફેલાશે.
અને ઈર્ષાના ભાવો વધતા એકબીજા કુસુમ કલહ કજિયો કંકાસમાં રચ્યા પચ્યા રહેશે. કળિયુગમાં ત્રીસ વર્ષનું આયુષ્ય એ તો લાંબામાં લાંબુ આયુષ્ય ગણાશે, પણ ત્રીસ વર્ષમાં કોઈની સાથે ઝઘડો ન હોય એવો ભાગ્યે જ કોઈક જોવામાં આવશે. અને આવો હળાહળ કળિયુગ આવશે ત્યારે અધર્મીઓનો નાશ કરવા માટે અને ધર્મનું સ્થાપન કરવા માટે ભગવાન વિષ્ણુ યશા બ્રાહ્મણને ત્યાં શંભલ નામના ગામમાં કલ્કી રૂપ લઈને પ્રગટ થશે. ઢાલ તલવાર હાથમાં લઈ અંગ ઉપર ચંદનનું મર્દન કરી પ્રભુ પ્રગટશે અને એ ચંદનની સુગંધ જેને સૂંઘવા મળશે એના મન નિર્મળ બનશે. અધર્મીઓનો નાશ કરી ભગવાન ધર્મનું સ્થાપન કરશે. આવા કળિયુગમાં જ્યારે એક તસુ એક ઇંચ જમીન માટે ભાઈ ભાઈની હત્યા કરશે ત્યારે પૃથ્વી હસવા માંડશે કે આ કાળના રમકડા મારા માટે થઈ ભાઈ ભાઈની હત્યા કરે છે. મારા ઉપર માંધાતા શિબી રાજા, પ્રહલાદ, બલિ રાજા આવા મહાન રાજાઓ થયા, કોઈની સાથે હું ગઈ નથી અને આ કાળના રમકડા જાણે હું એની સાથે આવવાની હોઉં એમ મને મેળવવા હત્યાઓ કરે છે. ત્યારે ધરતી હસવા માંડશે. આવો ઘોર કળિયુગ જ્યારે આવે અને પ્રલય કાળ આવવાનો હોય ત્યારે પ્રભુ પ્રગટ થાય છે. યાદ રાખો પરીક્ષિત, આ સૃષ્ટિમાં કોઈ તત્વ મરતું નથી, કોઈ મરતું નથી. તો મૂળ તો શબ્દ છે મળવું, મળવું એનો અપભ્રંશ થયો મરવું. આપણે અળ વાપરીએ, તમે જામનગર બાજુ જાઓ ને તો અળને બદલે ર બોલે જામનગર બાજુ હાલારમાં. આપણે એમ કહીએ કે કળશો તો એ કે કરશો, આપણે કઈ મળશો તો એ કે મરશો. કદાચ આપણે તો એમ કહીએ કે હું આમ જતો હતો ને તારા કાકા મને રસ્તામાં મળી ગયા. હાલાર બાજુનો હોય તો એમ કે હું જતો હતો ને તારા કાકા રસ્તામાં જ મરી ગયા, તો શું કાકાનું આભણું કાઢવું? અળાનો ર થયો છે બસ. યાદ રાખો, કોઈ વસ્તુ મરતી નથી, મળે છે. બ્રહ્મમાંથી છૂટો પડેલો જીવ બ્રહ્મમાં મળે, બસ. મરવું નહીં, મળવું છે જીવને. મરવાનો આનંદ નથી, મળવાનો તો હોવો જોઈએ ને.
કોઈ વસ્તુ મરતી નથી. હા, એમાં પરિવર્તન જરૂર છે, પણ મરતી નથી. પ્રત્યેક બ્રહ્મમાંથી છૂટો પડેલો જીવ બ્રહ્મમાં મળે છે. તો તમે મરશો એ ભૂલી જાઓ. જેમ ઘડો ખાલી હોય, ફૂટે તો ઘડામાં રહેલી હવા મોટી હવામાં મળે, વળી પાછો ઘડો બનાવે તો મોટી હવામાંથી છૂટી પડીને પાછી ઘડામાં એ હવા આવે. બસ એમ જીવ બ્રહ્મમાં મળે, વળી બ્રહ્મમાંથી છૂટો પડે. આ ક્રિયા સતત ચાલુ છે. ઘરેણા હોય, હાર, વીંટી, કંકણ, બધામાં સોનું. ઘરેણા બનાવ્યા હોય, હારમાં સોનું છે ને વીંટીમાં સોનું છે. હવે એ બધા ઘરેણા, હાર, વેઢ, વીંટી એને ગરમ કરી અને સોનું ગાળી નાખીએ તો ઓલા ઘાટ હોય એ ક્યાં જાય? હાર હોય, વીંટી હોય, કંકણ હોય, કુંડલ હોય, તમે સોનાને ગાળી નાખો તો એ બધું ક્યાં ગયા? એ ઘાટ હતા એ ક્યાં ગયા? એ જે સોનું પીગળ્યું ને એમાં સમાઈ ગયા. બરાબર ને? ઘાટ હતા એ સોનું પીગાળ્યું એટલે ઘાટ બધા સોનામાં ઓતપ્રોત થયા, સોનામાં મળી ગયા. અને એ જ સોનામાંથી પાછા ઘાટ ઘડે તો વળી વીંટી બને, હાર બને. બસ એ ક્યાંથી આવ્યા? એ જે મળી ગયા હતા એમાંથી પાછા ઘાટ છૂટા. હારમાં પણ સોનું છે, વીંટીમાં પણ સોનું છે, પણ હારની વીંટી ઓળખાય રીતે.